મૈત્રી દીદી આવી ગયા છે સલૂનમાં. હાય.
Hi, bye.
Straight વાળા ક્લાયન્ટ આવી ગયા છે. એમના હેર જોઈ શકો છો.
આજે છે સન્ડે ફંડે.
સન્ડે ફંડે શું એન્જોય કરશો?
આજ હે કામ કરવાનું.
શું એન્જોય કરશો? બરોબર.
તો અમારા ક્લાયન્ટના હેર સ્ટ્રેટ થઈ ગયા છે, એકદમ પરફેક્ટ લુક લાગે છે. કા જાનું? જાનું, તે ના કપાયા હોત તો તારા આટલા વધી જાત. હે જાનુ? સો ગાઈસ, મારી ઉપર ચાલે છે બ્લો ડ્રાયર. આજે હેર વોશ કર્યા છે અને હવે મમ્મીજી કરે છે બ્લો ડ્રાયર. હેર વોશ કર્યા છે જાનુ મેડમે, ડ્રાયર કરે છે મમ્મીજી. આપણે આરામ ફરમાવાનું. ગાઈસ, તો હવે આપણે વાળ બાંધી લીધા છે, વધારે ખુલ્લા ના રખાય. મમ્મીજીએ દુપટ્ટો લઈ લીધો છે. મમ્મી, ત્યાંથી લાઇટ બંધ કરવી પડશે આ યલો વાળી. ચલો ગાઈસ, તો અપન ચલતે હૈ. એક લેવાની છે નોટબુક અને હું કંઈક ગોતું છું જે મારું ફેવરેટ છે એ. જાનુ, મારી ફેવરેટ વસ્તુ મળશે કે નહીં મળે?
શું શું ખપે?
શું હે મારું ફેવરેટ?
કેરી ખપે?
હા હા હા.
ઓ સીધી માર્કેટમાં મળી જશે.
ગાઈસ, મમ્મીએ ડ્રાયર કર્યું પણ મેં તો હેર બાંધી દીધા. કા જાનુ, આવા તડકામાં મન તો એમ થાય ગાડી લઈને જઈએ યાર.
પાણી નથી પીવાનું. બોલ બોલ.
ગાડી લઈને જાવું એક્ટિવામાં નહીં મજા આવે જાનુ.
તો ગાડી લઈ જા.
વળી ઘરે લેવા તો જાવી ને એ કંટાળા.
તો એ જા.
મમ્મી, બહુ તડકો છે. મમ્મી, ગાડી લઈ લેશો? મમ્મી બી છે ગાડીમાં વળી. હું હલાવું બહુ ધીમી ને એટલે મમ્મી બી જાય. કા જાનુ? ફાઇનલી આપણે કાચી કેરી મળી ગઈ છે. કા મમ્મીજી?
યસ બેટા.
ફાઇનલી કેરી મળી ગઈ. થોડા આંબળા એ લઈ લીધા નહીં મમ્મી? સાંઈ બાબાની બાજુમાં જે છે માર્કેટ, ત્યાં મળી જાય છે કેરી અત્યારે પણ. ગાઈસ, તો કેરી મળી ગઈ છે આપણે અને મમ્મી કહે છે કેરી ના ખા. કા મમ્મી?
મને તો કંઈક થાય છે, જરાક જરાક કટકું ખાધી.
એમ મને કાંઈ નહીં થાય. ગાઈસ, આજે મમ્મીજી વઘારશે ભાત. દર વખતે તો હું વઘારું, આ વખતે મમ્મીજી વઘારશે. કા કા મમ્મીજી? હા કે ના?
યસ.
યસ બેટા. ગાઈસ, અહીંયા હેર કટિંગ ચાલી રહી છે. મમ્મીજી કરે છે હેર કટિંગ, આપણે ફરમાઈ છીએ આરામ.
અમારે આપણી ગાડી હલાવતા.
મને નીંદર આવે છે.
સુઈ જાય.
નિંદ્રા આવે છે?
બહુ જ.
તો સુઈ જાઓ.
મેં હમણાં આમનું વેક્સ કરશું ને પછી નહીં આવે.
કામ આવશે થોડુંક.
મજા આવે.
આવજો. મૈત્રી દીદી જાય છે સાસરે. હવે કોની લાત કાઢો હો યાર? કઈ દે.
પ્રેક્ટિસ કરે છે મૈત્રી બેન કે કેવી રીતે એમને લાજ કાઢવાની આમ.
બરોબર.
કરવી પડશે ને.
ચાલજો, ટાટા. ખબર.
મળીએ સીધા દેવાંશુના ઘરે. બાય. તો ગાઈસ, હું ને રીધિ જઈએ છીએ એજી ઓજીના ઘરે, કેમ કે સાસુ મમ ફરવા જાય છે હરિદ્વાર. કા રીધિ બેન?
હા.
હલો સીતી બેન, ઓ છીતી બેન. ના ના, રીધિ કંજા અરે યાર, જા જા, રીધિ કંજા.
ના ના.
રીધિ બી નહીં તું. હાલો, આવજો ભલે. સીટુ રીધિ કરે. હાલો, આવજો રીધિ બેન.
આવતી હતી ને એટલે.
બાય બાય, જય શ્રી કૃષ્ણ. સો ગાઈસ, આપણે બ્લિંકેટમાંથી ચોકલેટ મંગાવી છે. જોઈએ, લોટી ચોકો પાય. બીજું શું છે? અમૂલની ચોકલેટ. બે વસ્તુ જ મંગાવી હતી ગાઈસ, અમૂલની ચોકલેટ અને લોટી ચોકો પાય.